ગણેશ મહોત્સવ નિમિત્તે અત્યારથી જ ભગવાનની મૂર્તિઓ બનાવવાનું શરૂ થઈ ગયું છે. સરકાર દ્વારા મૂર્તિમાં પ્લાસ્ટર ઓફ પેરિસના ઉપયોગ પર પ્રતિબંધ ફરમાવાયો છે. તેમ છતાં કોડીનારમાં ભગવાન ગણેશની મૂર્તિમાં પ્લાસ્ટર ઓફ પેરિસનો ઉપયોગ થાય છે.
આ મૂર્તિનું કામ કરીએ 10થી 12 વર્ષથી કરીએ. આમાં એક મહિનામાં 3-4 મહિના હોય ને ત્યારે કામ ચાલુ કરીએ, એક મહિનો સિઝન હોય.
વેચાણ એક મહિનાનું.
કેટલા ગણપતિ આખા વર્ષમાં બનાવે?
આ આગલે સાલમાં અમે વધારે બનાવે છે, 70-75 નંગ બનાવે. આ સાલમાં 40થી 45 નંગ બનાવે. એ પ્રમાણે ઉપરથી અમારે રિઝલ્ટ આવે એ પ્રમાણે અમે બનાવીએ.
આમ જોઈએ તો ગણપતિ મહોત્સવ એક આસ્થાનું પ્રતીક છે, બધા લોકોએ ખરેખર મનાવવો જોઈએ. પણ અત્યારની જે પર્યાવરણની દ્રષ્ટિએ જે ઇકો ફ્રેન્ડલી ગણપતિ હોવા જોઈએ, ગારા માટીના બનાવવા જોઈએ. પણ જે અત્યારે જે પ્લાસ્ટર ઓફ પેરિસના જે ગણપતિ બને છે ને, જેના કારણે એના ઉપર ઓઇલ પ્લેટ વગેરે બધું લાગે છે અને જે દરિયામાં અથવા તો નદીઓમાં જે વિસર્જન થાય છે, જેના કારણે મરીન જીવોને બહુ મોટી નુકસાની થાય છે.
હાઈકોર્ટનો આદેશ હોવા છતાં કોડીનારમાં પ્લાસ્ટર ઓફ પેરિસની ભગવાન ગણેશની મૂર્તિઓ બનાવવામાં આવે છે, જે અંગે જાણ થતાં પર્યાવરણ પ્રેમીઓમાં નારાજગી ફેલાઈ છે. પર્યાવરણ પ્રેમીઓનું કહેવું છે કે ગણેશ ભગવાનની ખરીદી કરનાર લોકોએ ગારા માટીની મૂર્તિ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ.
ગયા વર્ષે સરકારે આના ઉપર પરિપત્ર પણ લાવેલો અને એના ઉપર પ્રતિબંધ લાવેલું, પણ ગયા વર્ષે સફળતા નથી મળી. પણ જો પ્રજા જ હવે આવું બધી વસ્તુમાં ધ્યાન રાખે અને પ્લાસ્ટર ઓફ પેરિસના બદલે માટીના ગણપતિ બનાવી અને એની પૂજા અર્ચન કરે તો જ મને લાગે છે કે ભગવાનની સાચી અર્ચના ગણાશે.
કોડીનારમાં હાઈકોર્ટના આદેશના થઈ રહેલા ખુલ્લેઆમ ભંગ બદલ પ્રકૃતિ પ્રેમીઓ રોષે ભરાયા છે અને પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ બનાવનાર સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી છે. Dilip Mori, VTV, Junagadh.